હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા vlogમાં. જો આજે આવી ગયા વહેલા વહેલા ખેતરમાં.
तो कौन सा तीर मारा?
તો ભાઈ જો ભાઈ બે આવ્યા છીએ અને પેલી તો છે ને આ પાઇપો પડીને હા એ લઈ અને જો બીજા એક ઝૂંટો એટલે કે ચારો છે એમાં આપણે પાણી વાળવાનું છે. એટલે ભાઈને બે છીએ તો પહેલાં તો એ લગાવી દઈએ ને પછી જો આવું પૂરી એ વાઢવાનું છે. ફેમિલી જો અત્યારમાં છે ને પેલું તો આપણે છે ને જો આ હોધો ફિટ થઈ ગયો છે પાઇપનો, એટલે ત્યાં કરતું નહીં. અત્યારમાં આટલું બધું છે ફિટ થઈ જઈશ પાઇપ હે તો સવાર સવારમાં એવું કરાવે છે ને વાંધો નહીં ત્યાં કરતો. બોલો
बाप को भेज, तेरे बस की बात।
ફિટ થઈ ગયા. ભાઈને બે આવ્યા છીએ, પહેલાં કીધું પાઇપો લગાવી દઈએ અને પાણી ચાલુ કરી દઈએ મોટર, પછી વાટીએ. બોલો બે જણા થઈને અમે છે ને એક પાઇપ જુદી ના કરીએ કે હોદામાં જ <laughs> નહીં કહેતા. એટલે બીજું કોઈ નહીં, લગાવવાની જ છે પાછી આપણે, પણ હોધો ફિટ થઈ જશે અત્યારમાં. એટલે ઠંડ મતલબ કે સવારમાં શું હોય કે ઠંડી થઈ પાઇપો એટલે ફિટ થઈ જાય ને અલગ અલગ પાઇપો ખરી કે આમાં અલગ અલગ છે કંપનીઓ પાઇપના ટુકડા, એટલે ફિટ થઈ જાય, બાકી ફિટ ના થાય. ફાઇનલી ગાઈસ જો આપણે લાઈન છેક સુધી લોબી થઈ છે. અહીંયા ઢીપું મૂકી દઈએ કારણ કે સપોર્ટ આલી દઈએ. મોટો ચાલુ થઈ જાય ને ભાઈ જો બાટલો એ ભરીને આવી ગયો. આમ જઈએ વાઢવા અને પોણી જહ, કારણ કે પોણી ઓછું આવે છે એટલે ચિંતા જેવું નહીં તો ભરાઈ જશે ઉભરાઈ જશે શાયડા. અને અમે ખેતરમાંથી પોણી સિવાય જાય એવું છે નહીં. ગયા વાઢવા એટલે કે આપણે કાલે થોડું વાઢ્યું હતું, એ આટલું વાઢ્યું હતું અને આપણો શાયડો કેટલો પાછળ છે. જો ફાઇનલી જો ગાઈઝ અત્યારે વાગી જશે 10 અને આ બધો ચકલી મસ્કારા મારે છે અને વાઢે જાય છે, એટલે ગીત વગાડે છે ને આ બધું યાર થોડા કોટા છે કે વધારે ઢેબરા મસ્કારા વધારે મારે નહીં કે.
એટલે મસ્કારા વધારે મારે.
અને કોટો જો ભાઈ જેવડો કમ્પ્લીટ છે, તમને બતાવું શીટ છે. હા અને આ બધો ગાડી થોડી લેટ આવી છે ને તો કમ્પ્લીટ એને સાઈડ આગળ કરી દીધો. તો ચાલો હે બાટલો લઈ જઈએ ને તો જો ઠંડુ પાણી લઈ આવીએ અને થોડો નાસ્તો લઈ આવીએ, થોડી વાર વાઢીએ. પવન બવન છે એક વધુ આવે એવું નહીં જો. અને અમારા 11 વાગશે એક તો ગરમીનું રવા હે નહીં તો ફટોફટ જતા આવીએ ઘેર અને કોઈ નાસ્તો પાસ્તો ઘેર બનાવે તો બરોબર, અને દુકાન પડીકો લે અને આવતા રહીએ ફટોફટ.
ફાઇનલી ગાઈઝ, જો આપણે નાસ્તો લઈને આવી ગયા છીએ. ચલો ચલો ભાઈ, આવી ગયું. હેડો સો એટલે આ ગજાન વધારે ભાવ છે આપણને તો એટલું બધું મૂડ નહીં ખાતો તો લીધું. મરચું મેઠું થેલી મો ડબલામાં લાવે. શીખી લાગી બરાબર હો સેવ તો. પેલા ઉપર વાળા બે ચાર. તો ફાઇનલી જો આવી ગયા છે ઘેર. થોડી એક વાટી સારી ને પછી નહીં આવ્યા ઘેર, તાપ લાગતો હતો એટલે. આ બાજુ મમ્મી રોટલી શાક બનાવે છે. જો તરબૂચ. ચલો તરબૂચ ખાવા. કોને કોને ભાવ આવે તરબૂચ કહેજો કોમેન્ટ કરી. ફાઇનલી ગાઈસ, જો પહોંચવા ગયા છે ને બધો આવી ગયો ખેતરમાં પાછો. અત્યારે તો મમ્મી આવી છે, થોડું વધારે વધારે. આ બાજુ છે ને, આ બાજુ એવડા બીડી પેટી જો સાયકલ ચલાવે. દોડે દોડે, બરોબર દોડે. આવી ગયો તો. જો મમ્મી હમે હવારે કેટલું વાડી. આ બધું જો ભાઈ બપોરનો હોય આવીને હુઈ ગયો છે. અરે જાગે સાથ ઢેઢ ઓય હામું રસ ઠંડુ રસ નહીં કોઈ ઢેઢ વાઢવા.
4 વાગે
અહીંયા જો જાડી દાચેડો સવારે નાખ્યો તો છોગે છે. તે તૈણ જ હતો, મેં તૈણ જ મેં ઈવન દાચેડું આવી રહ્યું.
તારી અંદાજ છે.
એ આવી રહ્યું.
લે, એ તો મારે પડીકા કાઢવા માટે લુગડા.
तो गाइस देखो, भाई ने उंगली काट दी। ભાઈ જો ઓગળી કાપી નાખી વાટતા વાટતા.
એટલે ડોકો હારે ડોકા.
એટલે આ આવું વધારે થાય આપણે. આ ડોકોમાં છે ને ધ્યાન રાખવું પડે નહીં જાડી.
મેળે જેવો
જો આપણે જાડી સેવ શાંતિ શાંતિ વાટે છે. હે સવારે જાડી એક કાપી નાખી. આપણે શાયડો પાસે જો આપણે શાયડો કેટલા છે હું તમને બતાવું. જો શાયડો પાસે જ રહો, પણ આપણે છે ને ડોકચી કપાઈ ગયો, પણ આપણે શાંતિ શાંતિ વાટે, પણ આપણે કપાવવાની ચિંતા નહીં. ઉતાવળ શું કરવી પડે? હે.
પાટો બધે ગાભું.
પાછી નીકળી ગયું ને લ્યા. બધે ગાભું કોક બધે.
એને ગાભું હો બધે તો આગળ એ. કપાસ નહીં કાઢ્યા તું એ કેવો છે?
આ ડોકો મેળી ગયેલો યાર.
કુછ ભી હો જાયે પર રૂકના નહીં ચાહિયે. જો ઓગળી કપાઈ ગઈ, પાટો બોજી, કામકાજ પાછું ચાલુ થઈ ગયું. એટલે એમ કે કહેવાનો મતલબ એમ ગમે જે થાય કામ રૂકના નહીં ચાહિયે. થોડું શાંતિથી વાટ, કોઈ નાહી નહીં જતું, આપણો કોઈ મજૂરી નહીં. હા, આ આગળ સાયડો કરવા ઓલે ઉતાવળ નહીં કરી તો આગળ જ છે. અમારે તો જાડી ઉતાવળ કરે, પણ જાડીની ગુંદરી વધારે કહેવાય નહીં કે. છેલ્લે તો આપણે જ છીએ લાસ્ટમાં, તો આગળ છેલ્લે આપણે. શાંતિ શાંતિ થાય કામ, ઉતાવળ નહીં કરવાની. તો ભાઈ જો આજે જમવામાં શું બનાવી જાડીએ? તો આજે છે ને દાળ, મુઠિયા, દાળ બાટી બનાવી. જો આપણે દેશી દાળ બાટી, દાળ પીળી પંચર દાળ દેખાય છે, તોર જમીશ નહીં કો, એ તો ઉપર તોર જમીશ. હા, તોર જમીશ.